તો અત્યારે હાલ જેમ કે રૂપાલા લઈને જેમ કે સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રૂપાલા અને રાજીનામું ઘર ભેગા કરી દીધા છે તેવા અત્યારે હાલના જેમ કે સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો. તો દોસ્તો, એ પહેલાં વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો, કારણ કે દોસ્તો, અત્યારે હાલના સૌથી જેમ કે મોટા સમાચાર જેમ કે સામે આવી રહ્યા છે. માંડવી તાલુકા પંચાયતના સભ્યનું ભાજપમાંથી રાજીનામું, રૂપાલા સામે ક્ષત્રિયોનો આંદોલનનો ટેકો જાહેર કર્યો છે. અત્યારે હાલ જેમ કે રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જેમ કે રાજા રજવાડો અંગે કરેલી જેમ કે અણસાઠી જેમ કે ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. એવામાં ક્ષત્રિય આંદોલનના સમર્થનમાં માંડવી તાલુકાના પંચાયતના સભ્ય ભૂપેન્દ્રસિંહ જાડેજાએ પોતાના પદ પર રાજીનામું આપી દીધું છે. રાજકોટ લોકસભા બેઠક ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ વિરોધ વચ્ચે જેમ કે ક્ષત્રિય સમાજના સમર્થનમાં માંડવી તાલુકાના પંચાયત સભ્ય જેમ કે ભૂપેન્દ્રસિંહ જાડેજાએ જેમ કે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. કચ્છ જિલ્લામાં જેમ કે પછવાડિયામાં ચાલી રહેલા વિરોધ વચ્ચે જેમ કે ધમ્મત દ્વારા જેમ કે ભાજપમાંથી રાજીનામું આપવાની આ પ્રથમ ઘટના જેમ કે સામે આવી છે. આ અંગે માંડવી તાલુકાના પંચાયતની ગુંડિયાલી બેઠક પરથી ચૂંટાયેલા ભૂપેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે તેઓ ભાજપમાં વર્ષો જૂના કાર્યકર છે. જેઓ આજે પાર્ટીના પ્રાથમિક સભ્ય દેશી જેમ કે રાજીનામું આપ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણી છતાં રૂપાલાની ટિકિટ નહીં કાપી તો ભાજપ તેમના વાણી વિલાસને સમર્થન આપ્યું છે. આથી જેમ કે ક્ષત્રિય સમાજ જેમ કે ભાજપ વિરુદ્ધ આંદોલન ચલાવી રહ્યો છે તેને પોતે સમર્થન જેમ કે જાહેર કર્યું છે. જેમ કે મારા માટે મારો સમાજ પ્રથમ છે, જે વ્યક્તિ પોતાના સમાજ માટે ના રહે ત્યારે તો તે જેમ કે સમાજ ક્યારેય માફ ના કરે તેવું.